અરે પાવર આવ્યો નહીં ને, પાવર આવી ગયો હોય તો સારું. ફોન તો આવ્યો પણ પાવર આવી ગયો હોય તો સારું છે. ખેતરમાં પાવર જોવું પડશે. ડોમું બોમું તૂટી જ નહીં ગયું, મારે ડોમું હરખું કરવું પડશે. એમ કહો એકલા ભાતી એટલે મારે આમાં ડોમું હરખું કરીને પછી જવું. આ મફતલાલ કોણ છે લ્યા? હા, આ દરવાજા ચમ બંધ નહીં કરે? હા, આજે નવ વાગવા ઘેરથી ફોન આવ્યો, નવ વાગ્યા હતા તે ઘરે જોઈને આવ્યો ટાઈમ ના દરવાજા પેલા. અરે અરે લે મફતલાલ, ઓ મફતલાલ વપરો છો કહું છું.
હા.
એ તો જ્યાં આવો ને આ બાજુમાં આવો.
લે રહ્યો, બોલો. અલ્યા બોલો, અલ્યા પાવરો ને બાવરો લીધો છે.
એટલે અમને તમને સંભાળતો તો પણ શું કહું, દરવાજો ચમ બંધ નતો કર્યો?
અલ્યા બોલો બોલો, શું કહો છો બોલો. દરવાજાનું શું બંધ કરવું છે?
કેમ?
અરે રસ્તાની ધૂળ નથી પહોંચતી તો મફતલાલ ક્યાંથી પહોંચે?
વાત સાચી છે તમ એમ તમારી વાત સાચી છે, પણ આ દરવાજો તમે મારી વાત નહીં સાંભળતા પહેલા તો.
હા, આ રસ્તાની ધૂળ થોડી છે, ત્યાં દરવાજો બંધ કરવો પડે મારે. તમે સમજો પેલા.
હા,
હા, તમે જો મારી તાકાત નો પરચો જોયો નથી તે.
આ દરવાજો એકવાર બંધ કરો, હું કહું છું એ હારું સારું કહું છું, તમે સમજતા નહીં મારી વાત.
દરવાજો તો દરવાજો તો આજે બંધ નહીં થાય, કાલે નહીં થાય. ના અત્યારલાલ, આ દરવાજો તો હંમેશા માટે ખુલ્લો જ રહેશે.
કશું વાંધો નહીં, તમતાર તમારી મરજી, મને શું ફરક પડવાનો?
અરે જોઈ લેજે તમારા જે ના બને.
હા, મને શું ફરક પડવાનો અત્યારે?
હા, અત્યારે તમે પાણી વારવા જાઓ છો તો પાણી વારવા જાઓ ને.
આ તો કશો વાંધો નહીં, જેવી તમારી મરજી, અમને તો શું ફરક પડવાનો?
હા, અમને કઈ ફરક નથી પડતો.
હા,
કેમ?
મારો પાણી એમાં વારવા જઉં છું, બરોબર છે?
હા જાઓ તે. હા, જપો તો હંમેશા માટે ખુલ્લો જ રહેશે. તમે તાર જાઓ,
આ તો કશો વાંધો નહીં. એટલે તમે બેઠા છો તો
હું બેઠો છું મારી હવેલી, તમે તાર આવજો ને મારી ઝૂંપડી.
હવેલીએ બેઠા છો એમ? આ તો કશો વાંધો નહીં, હવે થોડીક વાર રહીને આય, બરોબર છે?
તમે તાર આવજો, આપણે બેસવું હોય તો બેસીશું.
મારે અત્યારે હે ને બોરેથી પાણી ચાલુ થઈ ગયું છે, એટલે ખેતરમાં પોકવા આવ્યું છે, બરોબર છે?
હા, તમે પાણી જાય છે. હમ
એટલે હું દોમું બોમું હરખું વારી બારી પછી થોડીક વાર રહીને આય, બરોબર છે?
હા આવો ભલે. હા આવો.
હા તો ભલે, કશું વાંધો નહીં, હું આવું હવે થોડીક વાર રહીને, બરોબર?
હા તો આવો તમે, બેસીએ પછી.
તો હું જાઉં તાન.
હા હા પછી આવો, આપણે બેસીએ પછી.
હો સારું. પેલો દરવાજો બંધ કરજો, હજુ કહું છું જતા જતા હો.
આવજો પણ વેરા હતા હો. અરે યાર તમે જાઓ ને ભલા મને, શું તમે વંઢો વંઢો કરો? આ તો ખુલ્લો જ રહેશે.
અત્યારની વસ્તીનો વિશ્વાસ નહીં,
એ ગમે ત્યાં આવે, કોઈ રસ્તાની દૂર નથી, તે આવીને મફતલાલ લે ઉઠાવી જાય.
જેવી તમારી ઈચ્છા. માર તો જે કહેવાનું હતું એ મેં કીધું, બરોબર છે?
હા ભલે ભલે જાઓ, અત્યારે જાઓ, એ બધું તમને આપ્યું.
આ તો કશું ને આ મારું વાપરતા નહીં ને આ નવું કરના છે છે હો, મારા ખોટી મોનતા જ નહીં મારું. ના ના, આ કોક થશે ને નવા જૂની પછી ખબર પડશે.
આપણે આજે ચોરી ક્યાં કરીશું?
આવરી દેખાય.
ચલો ડન, ચલો.
ચલો.
આમ જો, પેલો ડોહેલો
હા, ચલો
એકલો જ છે. આજે ડોલાનું કામ તમામ કરીને લૂંટી.
કા
ચલો,
ચલો,
આના ઉપર ચડી જાય,
મને પટડી જવું. આજા
પકડ આને.
આજા, કટુ માર
કાંઈ ડરવાની જરૂર નથી. પકડ પકડ, એ સીધો કર. ઓય સમજ, શંકા ડોન છે ભાઈ, આ શંકા ડોન છે, હલશે નહીં હવે જમીન ઉપરથી.
કે માર તું.
એ શાંતિ,
કહાં સે આए આપ લોગ?
કહાં સે આયે છે નહીં. અરે શંકા ડોન છે, તું ઓળખતો નહીં?
અરે તું જાણતો નથી આ મફતલાલ નો ઇલાકો છે.
મફતલાલ ના આવે કોઈ.
અરે ઘણામાં ફટલા નો ઇલાકો.
અરે તું કાન છે?
એ જા, હથિયાર લેતો આય, આને બેહોશ કરવો પડશે. હથિયાર, બેહોશ
ઓય
આલી, બસ થઈ ગયો બેહોશ.
બતા.
ભાઈ,
હવે એને થોડો બેહોશ જ થઈ જશે હવે, બસ કોમામાં જતો રહ્યો. જા. પણ હા, એક કામ કરવું પડશે, અંદરથી દાગીના કોણ લાવશે? એને ફરતી હોશમાં લાય.
ફરજો શું લાવ?
આલો બોડમ એક માર, બસ જા, એક દાગીના લઈ આય. શાંતિ બેસ, એ લઈ આવશે.
ફટ ફટાફટ દાગીના આઈ જલ્દી એમ.
તારું પથારી ફરી જશે, તારું મગજ ફરી ગયું છે, સમજી લે. આમાં મજા આવશે. એક કામ કરીએ, તરસ પણ લાગી છે.
હવે મજા છે. હવે પાણી મગાવ.
હા, ઓર્ડર કરીએ છીએ. દાગીના તો લાવ.
હા, ઓર્ડર કરો. દાગીના ના પડે ને,
જો એક કામ કર, દાગીના લેતી ને દાગીના લાઈ. મારો ખરો મોનતી નહીં. એ દાગીના લાય અને લોટા પાણી લાવજે.
દાગીના દાગીના દાગીના. હા, અરે પાણી.
પાણી ના લાવો ને તો ફોતરો કાઢવો પડશે.
હા
હજી એને ખબર નહીં કે શંકા ડોન કોણ છે, એ તો એને પાવર ખબર પડશે ને.
હા, કોણ છે? હા, જલ્દી પાણી આ જલ્દી.
હા, કે કેવો પાવર છે આપણો.
જા, જો જો જો, નાઈ ના જાય.
પાણી ના જરી હેરાય, પાણી ના જરી.
ડોન ને પાણી પીવરાય.
લે, એ દાંડને પાણી પાણી પીવડાય, આ દાંડને પાણી પીવડાય.
લાયો,
આ પાણી આ તો મને નહીં છોડું. આ તો અત્યારે હું ખજાનો લઈ ગયો, આજે હું નહીં છોડું આજ તો.
આ અવાજ આવે છે.
હા, તો ખજાનો લૂંટે છે આજે.
ડોમો કેટલો પહોંચી ગયો? હા હા, હાનો બખારો આવે, હા હાનો બખારો થાય છે.
આજે ખજાના બધા તો લઈ લઉં છે આજ તો. તો ખજાના બધા લૂંટી લે આજ તો. અત્યારે એને હું છોડવાનો જ નહીં આજે.
આ મારા ખોટી મફલાના તો કોક થયું લાગે છે, લોચા લાગે, જવું પડશે મને એવું લાગે છે.
હા, આજ તો છોડું જ નહીં. આ તો ખજાના બધા લૂંટી લીધા છે. હા, આજ તો છોડવાનો જ નહીં આજ તો હું. હા, તો ખજાના બધા લઈને આવ્યો આજ તો.
તો નાહો ના આના કોક કરવું પડશે. હારું કોઈ દેખાતો નહીં.
લઈ લે લઈ લે લઈ લે, મગજ ફરી ગયું છે. લઈ લે લે, બસ જા, દાગીના લઈને આઈ જા. મારે ના જવું પડે. ચલો
મફલાના કોક થયું લાગે. હા, આ કોણ હે?
હા,
બે જણા કોક સ તો ખરા લાગે, લોચા લાગે છે.
એ ડર આપણે સુખના દારા હો ગયા છે.
જ્યાં પેલી એક્ટિવા લેતો હોય આપણે નાઈ જઈએ જઈએ.
ચલો હેલો.
હવે ચાવી ચાવી પાસે કોઈ હોય એવું લાગે હે. અલે ઓય, કોણ છે?
અરે કોણ છે?
પકડી લીધેલી આપણો તો.
અરે કોણ છે?
આ તો શંકર ડોન છે.
એ તો કરશું આપણે.
શંકર ડોન ને કોને પકડ્યા?
અરે કોણ છે તું? અરે છે કે અરે કોણ છે તું?
એ ભાઈ, શું લેવા આવ્યા તા લે?
અરે તું કોણ છે તું?
ખબર નહીં પડતી લે?
તે શંકા જો
બરો,
આજે તો જલાઈ જાય એવું લાગે છે.
લે ચલાઈ ગયા છે આપણે તો
પહેલી વખત જલવાના આજે.
શું લેવા હતા?
ચલાઈ ગયા લે શંકા ડોન છું હું.
શું લેવા હતા લે? હા,
ચોરી કરવા આયા હતા, ચોરી કરવા આયા હતા.
અમે ચોરી કરવા આવ્યા હતા.
ઘણી ચોરી ચોરી કરવાની હતી તમારે?
અમે ચોરી કરવા હતા.
ચોરી અમે તો ચોરી કરીએ છીએ,
કોને પૂછીને આવ્યા હતા?
અમે કરીએ જ છે ચોરી.
હા, આ શું લાવે છે લે?
અમે તો ચોરી કરીએ જ છીએ.
શું લાવે છે?
દાગીના દાગીના હ
ખજાનો ના ડોન ડોન ખજાનો નહીં, ખજાનો નહીં ડોન.
બતાવો બતાવો ને કે મર્યા તો.
ના ના નીકળ ના નીકળ
ચલો
લઈ જા, લઈ જા, ઓને લઈને આઈ જા, નાઈ જા, નાઈ જા.
પેલા મફો, આ બે ચોર તો હે આ હે તાર.
તે મને કેમ મુદ લઈ જાય?
મને ખબર હતી કે આ મફો ને આ ઢોપો ખુલ્લો રાખશે
લોચા મારે લાગે.
આ લોટા મારે છે જે.
ને ભરાય.
આ તો બેહોશ થઈ ગયો.
અરે મફલા, આ તો ગોડો થઈ ગયો છે.
અરે આ તો બેહોશ થઈ ગયો છે.
હવે આપણી પથારી જ છે.
હા, ખબર નહીં પડતી?
આપણી પથારી આપણે ડોન,
હા, ના જો ખબર નહીં પડતી?
એ લોચા માર્યા.
આપણી પથારી ડોન જો.
એ બરોબર,
હવે હવે ચોરી કરે હે.
બે
હા, ખબર નહીં પડતી?
એ લુગડો ફાડી નાખે.
ખબર નહીં પડતી?
રહેવા દે, રહેવા દે, રહેવા દે.
એ રવા દે એકલા. હું આમ ચાલે? હમ
એ ડોન,
એ તાર કરવાનું હું એમ કે છે.
ચોરી કરે છે? હા, ખબર નહીં પડતી?
તારે શું કરવા છે કે
ઉભો રે હરખો, ઉભો રે,
આવાજ ઉપર, આવાજ બોલ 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 બોલ.
બોલે બોલે બરાબર, એક બાજુ બોલે.
ઉભો રે.
સમાધાન કર દે
હા જીવો
હા,
ઉધારીને. એને
ચોથી આ
તારે
જાતે જ આલ્યું છે મને.
સમાધાન શાનું? શું લાવે છે?
જાતે ચાલે છે.
કાઢો પેલા. ચોથી આ તમે. ઓહો, આટલું બધું હોનું લે, તમને શરમ આવે લે?
હા, મારે હોનું છે લાય.
ચોથી આ તમે.
અરે અમારું હોનું છે લાય.
હા, ચોથી આ હોના હોનું.
અરે અમારું હોનું છે લાય.
ના ના મફલા, ઉભા રહેજો તો હલતા નહીં, એના કે મરી જશો ને તમે.
અરે અમારું હોનું છે. હા, બાપલાને પથારી પડી જાય
મફલાની તો પથારી પડી ગઈ છે.
ઓય, ઉભો લે તને શરમ જેવી વસ્તુ હે કોઈ?
છે.
અલે બોલો ને.
હા, આ બે ચોરને પકડી લાવ્યો છું ને. ના ના, ખબર નહીં પડતી?
અલે અલે આ તો માથામાં બંધ દઈને ગયા તા અમને.
આ મરદ છે, મરદ, તમને ખબર છે?
આ તો જબ્બર છે.
આ શેતરનો પાણી વાળો છું.
અલે આ તો જોરદાર છે યાર તમાર તો.
શંકો
તો હારું
આ તો શંકો
ડોન,
કેવા બે જણને પકડ્યા.
ડોન છે.
શંકોચન
શંકો
શું છે?
આમ જો,
બંધ કર,
ડોન.
શંકોચન
બંધ કર, બંધ
આમ જો,
શંકોચન
કર લે, બંધ
શંકર ડોન
શંકોચન.
કર.
છે.
એ
ઓ તમે તમે ના જયો, આ તો શંકો ડોન છે.
ચૂપ થા. હું સંકોટો બે એક બાજુ.
ફોતરો કાઢી ગયા મફત લાલો.
કોચરે પાઈ છે. હા,
આ હું ચકલું ચોરી મેં ભાર્યું, ખબર નહીં પડતી તમને?
અલે પણ લઈ જતા, આ તો બધું લઈ જતા.
હા, બધું લઈ જતા તે.
દાગીના એને જ આલ્યા છે મને, દાગીના
દાગીના અને જ આપે સામાન તો
એ અને અલે
દાગીના એને જ આપ્યા.
દાગીના એને જ આપે છે, એને જ આપે છે દાગીના.
અને અલે તને અલે. હા,
અલે આજે તો ધોઈ નાખ્યો આને તમે બરાબર નો.
દાગીના એને જ આપે છે.
ફોન કરો.
આ ઓરી કની હે?
આજ પછી આ જગ્યાએ આ ઓયરીએ પગ આવો ના જોવે, નકર તમારું આઈ
હા,
આઈશું
બન્યું. હું આવીશ એકલા લે,
શંકા ડોન,
પગ મિલાય છે,
આવીશ એકલા છે. કોણ જોશો?
શંકા ડોન,
પગ મિલાય છે.
હા,
શંકર ભાગો ભાગો
ભાગો
ભાગો છો
શંકર.
ભાગો.
બોરા બોરા. હા બોરા, આવી ગયા પાછા. જો આ તો આય બન્યું, મારા ખોટી જીવો આવી જાય પા. જો લે, તમને ખબર નહીં પડતી લે? હા, વાપરો છો મફતલાલ, તમને ખબર નહીં પડતી લે?
બોલો.
આ ચોર આવી ગયા ઠેઠ ઘરમાં, ત્યાં હોનું મેં પકડ્યું. તમે મારા વિશે તને કોઈ ખબર નહીં પડતી લે? હા, તો હું
અલે તમે સાચી વાત કહેતા હતા, પણ બોલો
શું હા હારું હા હારું કરો છો લે? તમને શરમ જેવું કોઈ વસ્તુ છે?
અલે શું કરું?
હું તમને કહેતો હતો ને કે દરવાજો બંધ કરો.
અલે પણ હું કહું મફત લાલ કોણ પહેરવાનું છે?
કોક આડું અવરું કોઈ માણસ આવે, કોઈ તો કોઈ ગુંડિયો રોજરો, કોઈ તો કોઈ ચોર આવે, કોઈ માણસ આવે, બધું આવે.
અલે વાત સાચી, પણ મેં તમારી વાત વાપરી નહીં યાર.
તેમાં હું તમને કીધું તું, તેમના મફતલાલ તમને કીધું તું કે દરવાજો બંધ કરો, અને તમે મોના નહીં.
વાત સાચી યાર, પણ હું મારા હું મારા
આ તો સારું હતું કે મારા એ ટાઈમ એ ટાઈમ પાણી વરી તું, બરોબર છે?
બરાબર છે યાર, પણ હું મારા અભિમાન મર્યો
એ ટાઈમે પાણી વરી તું અને પાણી વારતો હતો. શું કરતો હતો?
આની વાત
પાણી વારતો હતો. પાણી વારતા વારતા તમારે તો ભરાભૂટ થઈને અવાજ આવ્યો.
પણ પણ મેં તો તમને કીધું કે તમે બેહવા આવજો, હું તમારી વાત જોઈને પછી ઊંઝ્યો તો ના લોકોએ આવીને છે ને ભોડામ દીધું, હા કરી દીધા દીધી કરી.
તમારો કોમ નહીં લ્યા, તમારો કોમ નહીં. નાના મરી જો, કુવામાં પડી મરી જો. આવા આવા. હા, કે આવા નવા ચેટલા આ મરદ મરદ કેવા, મરદ મરદ ઓના કેવા.
એટલે
જો બે ચોર જણા ચેવા નહવાર્યા છે, બહુ માર્યા.
ભલો માણસ, પણ હું આ એકલો હતો.
પણ અમે તો શિકાર નશામાં તો મેં તમને ચેટલા મતલબ ઉઠાર્યા તોય ના ઉઠ્યા.
એટલે ભલા માણસ, હું એકલો હતો ને એકલો હોય ને તો હું પહોંચી વળું ભલા માણસ.
હું એકલો હતો, ભલે એકલો હતો.
આ તો બે માણસ હતા, આ તો પાછળથી ઘા કર્યો.
હું બે માણસ, ભલે બે ના ચાર હોય ને તો આ આત્યો કોઈના ના ગોઠ.
હા, અરે આ તો બાબરી ગુંડો શંકર હતો, શંકર જેવો તેવો તો બાબરી વંશેલો શંકર ગુંડો હતો.
શું શંકર, શું શંકર, શંકર એટલે શંકરની વાટ ઉતાર નાખી. તું તો બે નશામાં હતો, તને શી કે મારે તો કહું તને ખંચેરો તો લે, ખંચેરો તો લે, શું ખંચેરો તો?
એવું મને તો જબ્બર માર્યો ત્યાં, મને તો જબ્બર માર્યો તો, મને તો જબ્બર માર્યો.
એટલે તારો કોમ નહીં, આ મરદે નહવારે શંકો, હું શંકાનો બાપ આવે ને તોય હું ના ગોઠવું, તને શું લાગે? હે આઈ જા પાછા. હેટ હેટ હેટ, અહીં આવા આવા હેડી આવે. એ દરવાજા બંધ કર દેજે. હું કીધું? અચ્છા આઈ જાય, મને ખબર જ હોય તારા ને નહીં નકોમાજી. અમે કહેતા હતા પણ પણ આ મોની જ નહીં. શું કહેવાનું યાર, વાંધો નહીં, આ વખત તો બંધ કરી જ દેશે તો જશે દરવાજા. આમાં તો કેટલું હોનું ચોરી પણ બચાવે છે એટલે વાંધો નહીં. અને આ વખત એમનું આઈ બનેલું છે. ચલો હું તો પાણી વાળવા જાઉં, મારું કામ કરવા જાઉં. આ હમણાં શીખર મજા આવી હો, બરોબર ખાંચી માર ખોટી. એમાં બીજે તો ચોરી જ નહીં કરે. શું ચોરી કરે? ચોરી ચમ નહીં કરે? ચેવા મારે આઈ બને, શું વાત કરે? ના ગોઠું હું તો હજુ ખબર નહીં હજુ એમને મારી. ના ના, મા તો લે ડોમું તૂટી જ નહીં માર ખોટી. એમને નાહું નહીં, ડોમું હરખું કર પછી. હા પાણી છે પહોંચી.